આ એક ગોત્રી વિસ્તાર છે જ્યાં પાણીની ટાંકી આવેલી છે. એની સામે અ, તળાવ, એક મોટું ગોત્રી તળાવ આવેલું છે. ત્યાં આગળ અત્યારે લાખોમાં માછલીઓ મરી ગયેલી છે. એટલી બધી હદે મરી ગઈ છે કે અંદર જે બતક તરે છે એ પણ ખાઈ નથી શકતા, એ પણ દૂર દૂર ભાગી રહ્યા છે. એનું કારણ એક હોઈ શકે કે આ કેમિકલ છોડેલું હોવું જોઈએ, કાં એમાં ઓક્સિજન ઓછું થયું છે. કોર્પોરેશને જે અંદર ફુવારો મેલેલો છે ઓક્સિજન ફિલ્ટર ઓક્સિજન માટે, પણ એ પણ બંધ પડેલો દેખાઈ આવેલો છે. તો અમને કોર્પોરેશનને વિનંતી છે કે એક આ એક દુર્ગંધેલી માછલીઓને દૂર કરવી જોઈએ અને ઓક્સિજન ચાલુ કરવું જોઈએ અને એક તપાસ કરવી જોઈએ કે આ માછલીઓનું મરવાનું કારણ શું છે. અમારા કોર્પોરેટ વહીવટી જે શાખા કોર્પોરેશનના અધિકારીઓ છે વારંવાર આવે છે, પણ કોઈ ઉપર ઉપર જોઈને જતા રહે છે. કોઈ એવું નથી અહીં કે ભાઈ પાણીનું સેમ્પલ લે, આમાં ઓક્સિજન કેટલું છે, કે એમાં દવા કે માછલીઓને બચાવવા માટે કોઈ દાણા નાખવા, કંઈ બીજું પણ કરવું, એની માટેનું કોઈ વસ્તુ કરતા નથી. ખાલી આવી જોઈને આજુબાજુનો કચરો સાફ કરીને જતા રહેતા હોય છે.